Amreli માં કૂતરાઓએ શાક લેવા ગયેલા લોકોથી લઈ દુકાને બેઠેલા શખ્સ સુધી બધાને ફાડી ખાધા.
amreli શહેર અને આસપાસના વિસ્તારોમાં રખડતા શ્વાનોએ આતંક મચાવ્યો છે. સોમવારે એક જ દિવસમાં 45 લોકોને શ્વાને બચકા ભર્યા હતા. શાક લેવા ગયેલા વ્યક્તિથી લઈ દુકાને બેઠેલા શખ્સ સુધી બધાને ફાડી ખાધા હતા. શ્વાનના કરડવાના બનાવોમાં ચિંતાજનક વધારો થયો છે, જેના કારણે સ્થાનિકોમાં ભય અને દહેશતનો માહોલ છવાઈ ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર amreli શાક માર્કેટમાં ચાંદની ચોક અને માણેકપરા સહિતના વ્યસ્ત વિસ્તારોમાં આશરે 45 જેટલા લોકોને શ્વાને બચકા ભર્યા હતા, જેમાં બાળકોથી લઈ તમામનો સમાવેશ થાય છે. amreli જિલ્લાના વાંકિયા ગામમાં એક વ્યક્તિ, બરવાળા બાવીસી વિસ્તારમાં એક વ્યક્તિ અને dhari તાલુકામાં એક વ્યક્તિને પણ શ્વાન કરડવાની ઘટના બની હતી. હાથ પગ સહિત શ્વાને બચકા ભરી લીધા હતા. આ તમામ વિસ્તારમાં શ્વાને આતંક મચાવ્યો હતો. લોકોને હાથ પગ સહિતના શરીરના અંગોમાં શ્વાને બચકા ભરી લીધા હતા. લોકો હાલ ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. શ્વાનના હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે amreli સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં હોસ્પિટલમાં પણ દોડધામ મચી ગઈ હતી. amreli સિવિલ હોસ્પિટલના ડોક્ટર મૌલિક liliya એ જણાવ્યું હતું કે ગતરોજ એક દિવસમાં Amreli માં ડોગ બાઇટના 45 કેસ નોંધાયા હતા, જેમાં 10 બાળકો, 4 મહિલા તેમજ 31 પુરુષ દર્દીઓ હતા. આ તમામ દર્દીઓને ટીટી અને એઆરવીના ડોઝ અપાયા હતા. તમામની સારવાર કરવામાં આવી હતી.
નમસ્તે, હું ડૉક્ટર ભાવિન બકરાણીયા, અહીંયા ટ્રોમા સેન્ટરમાં જુનિયર રેસિડેન્ટના હોદ્દા ઉપર કામ કરું છું. જેવું આપણે જાણીએ છીએ એ રીતે આપણે ભારતમાં કૂતરાઓનો કરડવાનો ત્રાસ હોય જ છે. એટલે અહીંયા amreli સિવિલમાં પણ આપણે કૂતરા કરડવાના કેસ રોજ આવતા જ હોય છે ટ્રોમા સેન્ટરમાં. અત્યારે ટોટલ આપણે અંદાજિત 47થી 48 કેસ આવ્યા છે છેલ્લા 2 દિવસમાં કૂતરા કરડવાના અહીંયા amreli ટ્રોમા સેન્ટરમાં. એને આપણે ધનુરના ઇન્જેક્શન આપીએ છીએ, પછી એઆરવીના ડોઝ આપીએ છીએ અને જો વધારે પ્રમાણમાં કૂતરું કરડ્યું હોય તો એમને કૂતરાના જે ભારે ઇન્જેક્શન આવે છે એઆરએસના એ પણ આપીએ છીએ. અને એ રીતે આપણે બધાની સરખી સારવાર કરીએ છીએ અને બધા જ ટોટલ જે 4 ડોઝ હોય છે એ લેવડાવીએ છીએ.